ઘણા ઘણા મેલડીને મેલી કહેતા હોય. ઘણા ઘણા માણસો એમ કે મેલની બનાવી એટલે મેલડી, મેલી એટલે મેલડી, મેલડી મેલા ખાય, મેલડી મેલા ભોગવે. કોઈ દી મેલની બનાવેલી મેલડી નથી, મેલી મેલડી નથી. મેલડી દેવ તો આદ્ય શક્તિનો અવતાર છે સાહેબ. જે મેલી મેલડી કહેતો ને મારી હામા લાવજો. આ મેલડીનું નામ કેવી રીતે પડ્યું? આ ચાર કણના દુહાની માલિકા લખ્યું છે. 2 મિનિટ સુરાપુરા દાદા કે મેલી મેલી તને હમ કોઈ કહે, મેલી મેલી તને હમ કોઈ કહે, પણ મેલી નથી મારી મેલડી તલભાર. પણ શારે શારે દશ માયા પેલડી, એ તેથી એનું નામ રે ધર્યું મેલડી. હજી તો ખાલી એટલું કીધું કે આ બધું કોઈને કર્યું? રાક્ષસોનો સહાર વધી ગયો તો, ત્રાસ વધી ગયો તો ભગવતી જોગમાયા નનામી બાળકી પ્રગટ થઈ અને રાક્ષસ માતાનો સહાર કરી નાખ્યો ને, તેથી માતા જોગમાયા મેલડી બોલે કે હમ લડી તુમ લડી, આખા જગતમાં એકલી લડી હું લડી મેલડી. હજી મેલડી ખાલી એટલું જ કીધું મેલડી, તો હું તમે મળ્યા કહો કે મેલડી મેલડી મેલડી. સાહેબ, મેલડીનું હાસું નામ હું છે ને હજી મને કે તમને કોઈને ખબર નથી સાહેબ. હા, અને એક દાવા સાથે વાત કરવો સાહેબ, આ યુટ્યુબના માધ્યમમાં લાઈવ છે તો એ કહું કે કોઈ એમ કહેતો ને કે મારી કુળદેવી મેલડી છે, કુળદેવી, તો એને મારી સામો લાવજો. મારે કેવું છે કે તારી કુળદેવી મેલડી કેવી રીતે? મેલડી કોઈની કુળદેવી છે અને હાથ યુગમાં મેલડી કોઈની કુળદેવી થવાની પણ નથી સાહેબ. હા સાહેબ, અમારા સ્વર્ગસ્થ રામબાપુ ચોકઠવાળા કહેતા હતા કે મેલડી કોઈની કુળદેવી નથી. આ મારા તમારા કુળમાં મેલડી હોય, સડાવદેરા તરીકે પૂજાતા હોય, કોઈના કાપડાની માલિકા મેલડી હોય, કોઈની મોહલની માલિકાથી મેલડી આવી હોય, પણ કોઈની કુળદેવી તો મેલડી નથી, નથી, નથી સાહેબ. હા, જે જગદંબા મેલડીને માને ને એની ભગવતી મેલડી કે હું એની બની જાઉં સાહેબ. હા, અમારા ભુવાજી સાહેબ જેનું ભજન કર્યું હોય છે ને કાંઈક, હે અમારા હિંમત ભુવાજી જેનું કાંઈક ભજન કર્યું હોય છે ને, મેલડી કે એકવાર મારા હિમતાની આંખની માલિપતિ ઓછેલવા હુડું પડે અને જો ધરતી ઉપરના ભલામણા હાથમાં પાતાને ફાડી અને જાગીને જવાબ ન આપું ને તેથી તો પાંડેરિયાના પાદરમાં બેઠેલી દેવી પૂજકની હું મેલડી નો હોય બાબા, હું મેલડી નો હોય બાબા. હા, અને જગતની માલિપા દી ઉગે ને બધા માતાજી મારા તમારા કામ કરતા હોય, પણ ચપટી વગાડીને કામ કરી નાખે ને જગતની માલિપા એક જ દેવ મેલડી છે સાહેબ. ચપટી વગાડો અને તમારું કામ થઈ જાય, એક જ દેવ એવી મેલડી દેવ છે ભાઈ. કે દી ઉગે કદાચ મેલડીને દરબારની માલિપા જઈ સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. શનિવારના રાતના 12નો સમય થાય એટલે રવિવાર થઈ જાય. એ રવિવારે ગુજરાત આખાની ભારત સરકારની કોર્ટ બંધ હોય, પણ રવિવારનો દિવસ ઉગે એટલે મારી મેલડીની હાઈ કોર્ટ ખુલી જાય. High court. અને રવિવારનો દિવસ હોય ને દિવસની માલિપા દી ઉગે અને એકવાર પાંજરીના પાદરની માલિપા આવી અને મારી હિંમત ભુવાની મેલડી આગળ તમારો કેસ મૂકી દો ને, એ દી હાથમાં પેલા તો મારો તમારો ન્યાય ન કરી દે ને તેથી તો અહીંયા દેવી પૂજકના દંગડાનું ધર્મ હું મેલડી નો બેઠી હોય બાપ. હે હા, ઈ મેલડી છે સાહેબ. અને મેલડીને તો યાદ કરે, પણ હવે મારા સુરાપુરા દાદાને યાદ કરો બાપ. આવે પણ કેવો આવે?
કોની લે ચડતા વીર નહીં ડરતા, કોની લે ચડતા વીર નહીં ડરતા, ડરતા ભરતા નીકળતા મેદાને મરવા યમધન ભરવા મરદ કસુમલ રક્ષડે સુર મરદ કસુમલ રંગ ચડે. રામ રામ.
દાદા.
પ્રેમથી બોલો મેલડી મહારાજ. હવે આવો દો ચા. પેલા દાદા મને ક્યાર ના કે ચા ઠરી જાય છે, પણ મેં કીધું આ ભુવા દોડે છે એમ.